હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, ફરીથી અમારા અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો ગાઈસ, વાગ્યા છે સાડા ચાર અને હવે દશામાના વરમાન તૈયારી કરીએ છીએ. તો ગાઈસ, આપણે બબલુને કરો ને અમુક પાટ દો આ બધું લઈ લીધો છે આરતી કરી. આ બધું ડેકોરેશન છે, બધું બપોર જઈએ. તો અમારે જાગરણ. Bablu, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ, જય દશામાં.
જય દશામાં. તો આજ તો જઈએ છે અમે દશામાનો વરમણો છે. તો અમારું જાગરણ સારી અત્યારે અમે દાડો કે ઊંઘ આવે છે, આખી રાત જાગી રે. પણ ચા પીધો? Good morning.
Good morning.
એક જ રિક્ષા લઈ જઈએ બે? આ પાંચ જણા છે આપણે.
જેમ તમે કેટલા?
પાંચ જણો નહીં ચાલે?
એકમાં તો તગારું આવશે.
હો, એકમાં બે જણા બે નહીં.
હમ.
હો.
તગારું નહીં આવે.
વાસણ વગર દશામાં ના બેસે.
નહીં આવ કહું કોણ છે?
તમે એ ભાઈ
જો.
એ તો ગુલાબ ઉઘરાઈને મેકી દે અને વાસણ નહીં જપતી શોધણી.
ગાડી.
ઉભા રહો, મેકી દે, મેકી દે, વાંધો નહીં. એ તો પીનું જ લઈ જાય છે ને.
ભલા
દશામાં ઉપર નાખજો. દગો શોધી વાત તો હું હજાર નથી કીધી મેલવાય.
બોલો દશા માત કી જય. તો કાલે અમે દશામાન લઈને અમે જઈએ છીએ. બબલુની ઉપર માથો.
શોટરી ડગર છે.
જાવડી જાવડી છે.
હા, મેં કીધું હજાર મેલી, હજાર નહીં મેલેલી.
હા, એટલે પેલી સોરી ડગરનું કારણ છે કે બે બાદ કોના કરે ને અડતા નહીં.
હા હા,
પેલું ટોકર હોય ને
છે તો આ ટોકરમાં જ ના મળ્યો.
એ નહીં, આમાં માસી હોવાનું.
હા, એ વાંધો ન હતું.
નહીં, હવે ફૂટી ગયું.
અમાર લોખંડનું નહીં બકા, અમાર ટોકર એ
ઉતરા હું જાવડી ને ચલાવ.
પાછો મોબાઈલ લીધો ને તારો ગીત તો વગાડવા તને આલ્યો તો તમે દર જલ્દી શું મળ્યો છો?
ઉભરા રાખ રાખો. શોટરી ડગર.
જતા જલ્દી ગાય જા.
સોઢડી પકડ, સોઢડી પકડ.
હા, શોટરી પકડી એટલે
આ ટોકર
તો કોકું ના
મોય કોક જતું રહ્યું તારું હતું.
મજા જ નહીં.
માવું પર.
હા, પેલો દીવો છે પણ દીવો જોજો.
હા, ટોકર તો
ઓમ તલવાનું.
લઈ લે. બીજી રિક્ષા તો ગાડા લેવી પડે. આઈ જા આપણે, આઈ જા, આઈ જા.
તું જાડો એ જાવડીને બે જા.
એક વચ્ચે આવી બરાબર, બે સાઈડ બે જ માણસ બેસી અમે.
એ બાજુ
એક આટલો, એક આટલો.
અને એક બસ.
એટલે મારે બે જણ શું હતો છે?
હમ
અને તારી નહીં આવતી.
ના
ના, તારી વન નહીં હાબુ
તારી આટલે જા, બે આટલા જા,
દોરી આવી જાય. પેલ મગ જતા બોલવું થાય.
અને બીજી
આટલા જ નહીં.
લે શું
બીજી બે ને
હવે હાથ ના પકડ.
બીજો નહીં, એક બોલવું થાય હોય બે જો શોટરીઓ. આ ટોકર પકડજો.
અમુ થાળી પકડે તો પકડ.
હા, થાળી હે કે એ તારે લઈ લે.
સાહેબ, હું મારા પાસે લઈ લઉં છું.
અને જાડી મૂંઝા બેસી
ગાડી બેસમાં આગળ એમ ભાઈને કે નહીં આવશે.
આવે છે બધે ભાઈ, આગળ આવે છે સર જગ્યા.
ઓય આઈ જહ ભાઈ તો.
લે પેલું પકડ.
અને આપણા ભાઈઓ, આપણો ભાઈઓ
એ તો બોલો, આટલા આવી જાઓ.
ભાઈ ઓય લાવી દે મારી જોડી.
આ શું કહ્યું ભાઈ?
હું ચોકન બોલ ભાઈ, અમાર ભાઈ ખબર
પાછું આવતો તો ને જો.
તું બે જા આટલા.
બે નહીં
લે પર આજા આજા, મોબાઈલ સાઈડ આજા, મોબાઈલ સાઈડ ચાલશે નહીં.
આવું કાળો આવે છે
લે હેડ, કાર મોબાઈલ સાઈડ.
રંગી, કાળો આવે છે.
હા, ઓવો કાળો બેસી જાય તો.
બધા બેસી ગયા
હવ
પેલી સાઈડે જતા તાર
અને ભયો થયો તાન બીજો
આ પાંચ છે, પાંચ મહિને પાંચ તો જા.
મમ્મી પાન ઊભો થઈ જા. ગલીને ઊભો થઈ જા.
આટલા આવતો રે, એટલા ઊભો રે.
હમ કાળું આજા આટલા.
તમારે આવવાનું છે?
ના, અમે બે જણ એકલા ભઈલા પાન.
નહીં આપવું. એ પ્રવીણજી ના આવી દો.
ના તો કમ્પ્લીટ ઉપર ના રહ્યો, દબાઈ રહેજે એટલે બે જા. મોય બે જા એટલે આટલા મૂકી પાસે
ઉભો રહો.
ઓય બોધ એટલે બે.
એટલે ના, એટલે ના ફાવે, એટલે ફાવે.
હા,
ચાલશે.
અત્યારે છે
હા,
તું ઓય બે જા.
પ્રવીણજી કે બાદ જવાનું?
આપણે આટલા રિક્ષા સાઈડમાં કરવા છે, સાહેબ છે રિક્ષા આગળ ચાલી થોડી
હવે જાય પણ આવું બાઈક ના આવે. આગળ જવા દે.
આગળ આ બાજુ રિક્ષા.
સાગરા જશે.
બત્તી પાડો.
કેમ થતો તો?
તો બતાવજો. તો ગાઈસ, તમને તાનારી આવી જાય છે.
પેલા જેટલી નહીં.
હમ
નહીં, પેલા ના જેટલી ઘણી ઓછી.
હા, એને કે છે.
હમ
એ તો મને સામે દોરા
પેલા જેટલી નહીં, પબ્લિક જ નહીં.
બહુ તો મારા જો હા ને હું ગાડી છોકર બાર
ના ભૂલી બેન.
રંગી તો ઘડી આ બાદ કાઢો.
આમાં આવી જાય એ બાજુ પેલું દારૂ આવી જાય.
આવી જાય
ગાડી ગાડી નીકળ દે ગાડી.
ઉભા
નહીં પડે તો હજુ પછી આવી નહીં મોડી આવે.
રહો. ટોકર વળવા દો, હો વળો.
તો કે મોહન ચટણી આપો એટલે બસ.
ઉભા રહો, લે પકડો.
આ પેલા ફોન ના કરતા.
ઉભા ઉભા માથે થઈ જતું.
હમ મમ્મી થઈ જા. એ બસ.
આગળ આવતો
પંતન ઉખડી ઉખડી લેતા.
લાગી લાગી.
મને બધું થાળી બધું.
આવો.
તે મત જવાનું આપણે
ઓય આવો, માથે માંગતી યા આવો ગેટ.
ગેટ થઈને જ જવું પડશે.
હમ
સારી જગ્યા હોય ને એ જગ્યા.
જોઈએ છે આગળ જઈને વ્યવસ્થિત જગ્યા હોય.
મસ્ત હતું નહીં?
તો ટ્રાફિક છે
ટ્રાફિક તો વચ્ચે
તોય પણ
મજબૂત નહીં બધું.
પેલી બાદ જવાય એવું નહીં.
બસ આ છે કુંડ અને કુંડમાં આપણે દશામાં પધરાવાનો છે.
દારૂ જવા છે.
દાડો ઉગી જ થાય કે બધો બધો દશામાં પધરાઈને તો દીવા સેવા ચાલુ છે કમ્પ્લીટ.
હજી આ આપણે તો ઉપર બે પછી હતા.
ઉપર વિધિ પતાવીને એની અસર જવાનું પછી.
એ બધો એમ જ કરી દીધું.
હમ
એ પ્રવીણજી જોઈ ગયા.
આવો આવો, આ બા ખૂણામાં આવી જાઓ.
જોઈ ગયા આટલા.
હા, એટલે બેહો,
લખડો.
ઉતારજો કાલે પણ માની
બોલો બોલો દશામાની
જય.
જય.
થઈ જાય ને કાઢી જાય.
તો હોય
બોલે.
મેં કોટલી
બધો બેસી તો ગોળમોળ એટલા ભાઈ.
હા, તે વહેલા કોને ફોન કરી દીધો? ભલે.
આ લોટો છે.
તો ગાઈસ, જો એટલી પબ્લિક આવી. હા, મુકેશજી, વાર્તા ચાલુ કરજો મોબાઈલમાં,
ઓહો, વાત તો સાવ.
કયા મોબાઈલ?
તમારા મોબાઈલમાં.
મારામાં.
હમ
સવારે નાહી ધોઈને વાર્તા સાંભળવી અને દસ દિવસ નકોરડા ઉપવાસ કરવા. માટીની સાંડણી બનાવી તેનું પૂજન કરવું અને દસમા દિવસે આ સાંડણીને જળમાં પધરાવવી. વ્રત પૂરું થયે વ્રતનું જ વધે. રાજા કહે, મારે ધનની ખામી નથી. હાથી, ઘોડા, રાજપાટ જે જોઈએ તે બધું છે. રાજાના અહંકારના વચનોથી રાણી રિસાયા અને ખાધા પીધા વિના જ સૂઈ ગયા. રાત્રે દશામાં આવ્યા અને રાજ્યમાં બધે ફરી વળ્યા.
જી વાળો હાટલો કેવો હતો? હળીઓ બધી છે, પેટી છે થાય.
સવારનો પહોર થયો. રાજ્યમાં અંધાધૂંધી થવા માંડી. ભંડારમાં પૈસોય ના મળે. કોઠારમાં જોવા જાય તો અનાજનો દાણોય નહીં. ગામની પ્રજા રાજાને કહેવા લાગી કર્યો કે ભાઈની કઠણ દશા હોય તો આવ્યા પણ હોય, નહીં તો ઘોડા, ગાડી, રથ, પાલખી વિના આવે નહીં.
હમ
એણે સુખડી બનાવી અને સાવ સોનાનું સાંકળું લીધું અને માટલીમાં ઘાલીને મોકલાવ્યું. પરંતુ જ્યારે રાજાએ માટલી ખોલી ત્યારે સુખડી કોલસો થઈ ગઈ અને સાંકળું સાપ થઈ ગયો.
તો કઈ દાડો ઉગવા તૈયાર છે ને અત્યારે એમાં જો આ બાજુ ધૂપમાં મૂકી તૈયાર કરે છે. સંપલ ના પહેરતા તમે.
સંપલ ના પહેર્યું. એટલે કાળે ભાઈ પકડ.
તો કઈ ગમે વિધિપૂર્વક બધું થઈ ગયું છે અને અમે દશામાન પધરાવા જાય છે. આવું મૂર્તિ ડાયરેક્ટ પકડો આવું.
દાદા તો કરું જીતવા. આમ પકડ આટલા શું આમ.
અરે ઓય પે.
કાકને પાના પૂછું તું
તારી હોય તો નહીં ઉતરાયું.
તાન છે બધું ઉપર
રહી ગયું.
પેલી પેલા ખૂણામાં, પેલા ખૂણામાં
હા,
આ દીવો રે ઉતા પેલું સાળાય કે ને રાવણી મૂર્તિ માં ઉમેર કે એટલે ડુબા દે.
હોય ને એવું કરે.
મોય ઉતરવું નહીં.
હા,
મને એવું તારું ડાયરેક્ટ દશામાં માં ડબાળો.
આ ડુબા દે મોય. ઈ તો આ તો ઘણું ઊંડું છે.
ઊંધું તો કઈ ગયા તો આ મૂર્તિ તો આટલી ઊંધી છે શું?
ઓવે ના ના, પણ નહીં માં જવું આપડે
આટલા ડુબા દે ને.
તો જાળીને થળિયું પકડો યા પેલું.
આ કપાળ ના
અરે પેપો લઈ લો પોદું.
રાવણી
આમ થોડી એક ઊંધી કરો મૂકી ગયા
દીવો કોઈ લાવી
યા, થોડી એક ઊંધી કરો. મૂર્તિ પાણી ભરાય ને એટલે ડૂબા નહીં ભરવાનું. હા એમ હજી પાણી નહીં ડૂબવાની બરોબર.
અડી ગયું છે ને?
થોડું આ ઉપાડીને થોડું આગું કરે એવું હતું.
બસ રાહ દેતા.
નહીં પડી, ઊભી છે,
હા નહીં મોય જતી
દીવો હજુ પેપડા
ઊભી છે,
આ ઊભી છે, જતી રહી.
દીવો હજી લાવવાનો છે. કાળી લાવ.
દીવો લેતા દીવો
હા, હું લેતા આવું.
કમ્પ્લીટ ઊભી જ રહી મસ્ત.
અને આ ઘઉં છે ને એવા નાખી દેવાના.
અરે ફોડ ઉપર નો નાખી દો.
હા હા, એ રે લુગડું ત્યાં પેલા પાણી તારા પડશે.
અરે બદલા તું તારા.
પાણી
પેલા આગળ થઈને થોડું મિલ એટલે હાથ પકડ.
એ પાણી ના વેચડવાનું હોય. બસ બસ, રવા દે, રવા દે.
ચાલતા
તે પાણી ઉલેશું એટલે થાય.
પાણી રેડી એકલો લઈ ગયો.
બેડો નહીં છૂટતો.
દીવો પાઘવા ના સોળ. આ પેલા ના જોડવો પડે. રણજીતભાઈ એ બોજે સર ફિટ કરી દીધું.
દીવો જો લે આગો.
દીવો તો પાણી મોય પાણી જો લઈ છું. મોંઘા નાખો કરે છે ને તે પાણી મોય પડી
અરે પાણી વેરી
લઈ ગયો. પણ દીવો તે દીવો મેલતા ફાવે એવું જ નહીં.
એ સપુ એને એટલે કાપતો છે.
દોતે તોડ કર તોડ નાખો.
લે તો નાખ.
ઓ લઈ.
પેટી લઈ જાય કે ના હળગે દે.
હા, એક લઈ જઈને હળગાવો.
તું પેટી લઈ જા.
શ્રીફળ પધરાવ ના પડે, પધરાવાનું છે શ્રીફળ.
અલ્યા લોટાન દરવાજરી.
એ તો બસ ચાલે.
એ તો વાંધો નહીં, આજે નાખે શ્રીફળમાં નાખ. લે, બધો પ્રસાદ લઈ લે. પ્રસાદ લઈ લે.
એ લઈ લે હાથે, ઓ હાથે લઈ લે પ્રસાદી. જય માં દશામાં.
દાંતણ કરી પેલા, દાંતણ કરી છે.
એ તો કાકો પછી દાતન કરશે.
એવું ના કરાય, પેલું દાંતણ કરીને ખવાય.
હું તો આખી થાળી લઈને
લઈ લે પ્રસાદી. હા, હું સંપલ લાવી
આખી થાળી જ લઈ લો. ઓ વાહ, સાઈડ પડ્યો.
હા રન,
અરે ટોકરી.
અને રૂમાલ મારો.
અરે.
આ દીવો બંધ કર્યો માંથી
ઓવા.
તો કઈ દશામાં પકડી હેડે છે. હું ઘેર સીધા આમ દન કે બધું આપે મોડા પડે નહીં કોઈ. આપણે લેટ નહીં પડે કોઈ. આપણે ખાલી લેટ પડે. આપણે ઘણા લેટ પડે હો પાછો લેટ પડે છે.
મને પેલા આવી પણ નહીં, હું આમાં કોઈ પધરાવા આવેલું જ નહીં લાગતું.
વહેલા આવી જાય. હું આ કેટલી મૂર્તિઓ જોજે.
તો એટલી બધી નહીં.
<laughs> શાંતિ કા.
એ દાદી.
ભરતભાઈ ને ડીજે લઈને આયા છે, આપણે જઈએ નાસ્તા થોડી વાર.
હમ ના, અહીં નાસ્તું નાસ્તું છે ના ના, અહીં નાસ્તું કોઈ
હો, થોડી વાર ગાવા જાય છે કહું. ના શું શું કીધું પેલા એક
લે ભરત.
એકલાનું જ લાગે છે, એ તો મને ખબર પડી. ડભોળા કે હોટલ કોણનું હોય, ડાભી લખેલું હતું એટલે ખબર.
તો કઈ દશામાન પધરાઈને આવી જશે પાછા.
છોકરો ગાડીમાં ગાડી કાઢી
હા, તો કે અમે તો સીધો એક તો હુઈ રહ્યા છે.
તો
ખાલી જેની બેયણી ને કંકાવટી નહીં પ્રસાદી ખાઈ લીધી છે, દાતણ કર્યા વગર નવા
હવે
કના દાતણ કરવું છે?
દાદા ના લો.
હમ
દાંતણ કરવું પડે.
હા, કાલે ભાઈ ઘેર પ્રસાદ ગાડી ના તો આ ઘેર પ્રસાદ લઈ જાઓ.
અરે જાડી પાછળ રહી તો. જય ગોગા બાપા. આઠસ. તો કે જો દશામાં વળે ના આવ્યા છે, શું ઊંઘી છે? ઊંઘ આવે છે? હા,
ઊંઘ આવે છે.
એમાં મોસમ બેન હું જો ટેન્શન છે,
મોસામાં કોમ કેટલું પડ્યું છે,
અવાજ ખુલતો નહીં.
કોમ વધારે પડ્યું છે.
તો મજન હું જો શાંતિ છે. તો ગાઈસ, જાગરણ હતું, સુઈ ગયો તો ઊંઘી જઈને જો બબલુ બીમાર પડી ગઈ છે. નહીં ઊંઘ્યા છે. જવું જ દવાખાને. હમ બાટલો બાટલો સડાઈ. તો ગાઈસ, બબલુ બીમાર પડી છે.
ડોક્ટર છે.
હમ આજ તો રવિવાર છે એટલે પાછો. તો ગાઈસ, અમારા દિન થઈને પાછો ફેરવું જ છે.
ઊંઘ આવે છે.
હમ.